અંતર્ગત સમિતિના સભ્યોની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં નાગરિકો પાસે સૂચનો લેવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા સમાન સિવિલ કોડ લાવવા માટે એક સમિતિની રચના કરવામાં આવી છે, જે સમિતિ દ્વારા દરેક જિલ્લાના નાગરિકો સાથે બેઠક કરી તેમના સૂચનો લેવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત તાપી જિલ્લા ખાતે સમિતિના સભ્ય દક્ષેશ ઠાકર અને ગીતાબેન શ્રોફ હાજર રહ્યા હતા, જેમાં વકીલો, આદિવાસી સમાજના આગેવાનો, સનાતન ધર્મના આગેવાનો, મહિલા અને બાળ સુરક્ષા સમિતિના સભ્યો, અધ્યાપકો, મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ, પારસી સમાજના આગેવાનો, અનુસૂચિત જાતિના આગેવાનો સહિત દરેક સમાજના લોકો હાજર રહ્યા હતા. જેમાં કેટલાક લોકો સિવિલ કોડના તરફેણમાં હતા અને કેટલાક લોકો વિરોધમાં હતા.
આજે જે કોમન સિવિલ સિવિલ યુસીસીના અનુસંધાનમાં મિટિંગ આજે યોજાઈ હતી, તેમાં જે ઉપરના અધિકારીઓ આવ્યા હતા તેમની સાથે આ જિલ્લાના કેટલાક આગેવાનો સાથે કેટલીક ચર્ચા થઈ. તેમાં વિશેષ કરીને જે ચર્ચા થઈ, આ વિસ્તાર જે જનજાતિ આદિવાસી વિસ્તાર છે, આ વિસ્તારને આ કાયદો લાગુ પડશે ત્યારે એના ફાયદા ગેરફાયદાની વિશેષ ચર્ચા કરવામાં આવી. બધાને બીક છે, એ બીકની પણ ખાસ નોંધ લેવામાં આવી. પણ એક વિષય એ પણ ચર્ચાઓ કે આજે કેસ, આજે નિયમ લાગુ પડવાના, એમાં આદિવાસી સમાજની જે રૂઢિ પરંપરાઓ જે ચાલી આવે છે, આ રૂઢિ પરંપરાઓ ટકી રહી, પણ એ રૂઢિ પરંપરાઓ ટકી રહી, પણ એમાં આદિવાસી સમાજના મૂળ જે સંસ્કૃતિ છે, એની જીવન જીવવાની જે પદ્ધતિ છે એ ટકી રહેવી જોઈએ. અને આ જીવન પદ્ધતિ એ સનાતનની છે. અને સનાતન ધર્મ એમ કહે છે કે આ જે જડ ચેતન છે, આ જડ ચેતનને માનવા વાળો સમાજ એટલે આદિવાસી. અમારી એક એ માંગણી હતી કે જે આદિવાસી એને જ કહેવાય જે પોતાની મૂળ પરંપરાઓને માને છે, અને મૂળ પરંપરાઓને માને છે એમની જે પરંપરાઓ છે આ ટકી રહે એની નોંધ પણ કરવામાં આવે.
આજ રોજ અમારા તાપી જિલ્લા કલેક્ટરના સભાખંડમાં યુસીસીને લઈને એક સમિતિ બેસવામાં આવી હતી. એમાં યુસીસીના સમિતિના સભ્યો આવ્યા હતા અને અમારા કલેક્ટર સાહેબશ્રીની અધ્યક્ષતામાં જે યુસીસીમાં જે કાંઈ નિયમો લાગુ પડ્યા છે એને રિલેટેડ હતું. એમાં લગ્ન નું હતું, છૂટાછેડાનું હતું, ભરણ પોષણનું હતું અને રિલેશનશીપનું હતું. તો મારા અનુભવ પ્રમાણે જે સખી વન સ્ટોપ સેન્ટરમાં અમારી પાસે જે કેસીસો આવે છે રિલેશનશીપમાં, તો એ રિલેશનશીપનું રજીસ્ટ્રેશન થવું જરૂરી છે. અને એમાં એ રજીસ્ટ્રેશનમાં રજીસ્ટ્રેશન જ્યારે આપણે કરાવીએ ત્યારે અમુક મુદ્દાઓ આપણે ધ્યાને લેવા જોઈએ, જેમ કે બંને પાત્ર પોતાની સંમતિથી ઉંમર મેચ્યોર હશે તો જ રજીસ્ટ્રેશન કરી શકશે. પ્લસ કે જે પુરુષ કે મહિલા એ બંનેના અગાઉ કોઈ મેરેજ થયેલા ના હોવા જોઈએ, કોઈ જોડે રિલેશનશીપમાં ના હોવા જોઈએ. તો એવું ધ્યાને કે એમના બાળકો પણ છે કે નથી એ પણ ધ્યાનમાં લઈને પછી આ લિવ-ઇનનો ફરજિયાત રજીસ્ટ્રેશન થવું જરૂરી છે.
જે બેઠકમાં ખાસ કરીને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા લોકોની નોંધણી કરાવવા માટે ખાસ રજૂઆત કરવામાં આવી હતી. તો સુરત